ગઈકાલે રાત્રિના અગિયારથી સાડા અગિયારના સમયે કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં બે બનાવ બનવા પામેલા. એમાં સૌ પ્રથમ બનાવ મહેતાવાડી છે કારેલીબાગ નાગરવાડામાં, તે સામાન્ય મારામારીનો બનાવ બે ગ્રુપ વચ્ચે થયેલો. એમાં ત્રણ વ્યક્તિઓને સામાન્ય ઈજાઓ થયેલી અને એ લોકો કોઈ પણ જાતની પોલીસને જાણ કર્યા વગર એસએસજી હોસ્પિટલમાં સારવાર અર્થે ગયેલા. ત્યારબાદ આ જે ઈજા પામનાર હતા એમાં એક મુસ્લિમ અને બે હિન્દુ યુવાનોને ઈજા થયેલી. એમને જેમ જેમ જાણ થતાં એમના સગા સંબંધી, એમના પરિવારજનો અને એ વિસ્તારના લોકો એસએસજી હોસ્પિટલ ખાતે રાત્રે ગયેલા અને આ સારવાર ચાલુ હતી. એ સમય દરમિયાન જે મરનાર, ભોગ બનનાર જે યુવાન છે એ પાછળ કેન્ટીન પર ચા પીતા હતા, એના મિત્ર સાથે ઊભા હતા. એ સમય દરમિયાન આ ટોળામાંથી એક ઈસમ નામે બાબર પઠાણ એને ઇમરજન્સી વોર્ડ છોડી અને કેન્ટીન પર જાય છે અને ત્યાં બેઠેલા તપન પરમાર નામના યુવાનને ચપ્પુ મારીને, ચપ્પુના ઘા મારીને ઈજાગ્રસ્ત કરે છે અને ત્યાંથી એને આપણે બચાવવા માટે ઇમરજન્સીમાં લાવીએ છીએ, પણ અડધા કલાકની સારવારમાં તપન પરમારનું દુઃખદ અવસાન થાય છે. આમ એક નાઇટમાં બે બનાવો બનેલા, જેમાં એક બનાવ, પહેલો બનાવ જે બનેલો કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં, આ લોકો વિરુદ્ધ આપણે ત્રણસો સાત એટલે કે ખૂનની કોશિશનો ગુનો દાખલ કર્યો અને બીજો બનાવ જે સિવિલ હોસ્પિટલ એસએસજી ખાતે બને છે એમાં આપણે ખૂનનો ગુનો દાખલ કરી અને સાથે ભોગ બનનાર અને પ્રથમ ગુનામાં અને બીજા ગુનામાં ભોગ બનનાર જે ઈસમો છે એ દલિત સમાજ, શેડ્યુલ કાસ્ટ સમાજના છે. તેથી આપણે એટ્રોસિટી એક્ટ મુજબ ફરિયાદ
કરીને આ ગુનાને અંજામ આપ્યો.
પાડન.
આજે છ આરોપીઓ છે, એમનું શું ઇન્વોલ્વમેન્ટ હતું, કઈ રીતથી આખી ઘટનાને એ લોકોએ અંજામ આપી દીધી?
સૌ પ્રથમ જે કારેલીબાગમાં બનાવ બને છે, ખૂનની કોશિશનો જે ગુનો બને છે, એમાં જે આરોપી છે બાબર પઠાણ અને વસીમ મંસૂરી, એ અને સામે જે ભોગ બનનાર છે એ યુવાનો વચ્ચે જુગાર રમવાના પૈસાની બાબતે બોલચાલ થાય છે શરૂઆતમાં, અને એ ઝઘડો ગંભીર સ્વરૂપ ધારણ કરે છે. એ સમય દરમિયાન સામ સામે પરિવારના અને એ ચાલીના માણસો એકઠા થઈ જાય છે અને થોડા પથ્થરબાજી થાય છે, પ્લસ નાની મોટી ઈજાઓ પણ થાય છે. એમાં ત્રણ જણને ઈજાઓ થઈ. એ ત્રણે ત્રણ શરૂઆતના ઝઘડામાં વસીમ મંસૂરી પણ ઇન્વોલ્વમેન્ટ છે અને બાબર પઠાણ પણ ઇન્વોલ્વ છે. આ સમય દરમિયાન જ્યારે સામેથી પરિવારના સભ્યો અને ચાલીના માણસો આવે છે તો આ બાબર પઠાણ છે એ ભાગી જાય છે અને વસીમ મંસૂરી એ ટોળાના હાથે ચડી જાય છે. ત્યારે એ ટોળા દ્વારા એની માર કરવામાં આવે છે અને એમાં વસીમ મંસૂરીને એમાં ઈજા થાય છે. અને એ પછી ફરીથી આ કોઈ દંડા જેવા હથિયાર લઈને ફરીથી આ બાબર આવે છે તો જે સામેનું જે ટોળું હતું એ ત્યાંથી જતું રહેશે અને વસીમને એકસો આઠમાં હોસ્પિટલ બાબર પઠાણ લઈ જાય છે, મોકલે છે. અને ત્યાંથી જે આપણો મૂળ આરોપી છે, મુખ્ય આરોપી છે બાબર, એ ત્યાંથી સીધો પોલીસ સ્ટેશન કારેલીબાગ આવે છે. અને જ્યાં એની રજૂઆત એવી હોય છે કે સર, હું અમારા ઘરે જતા અમુક માણસોએ મને રોકી અને માર મારેલો છે, મારે ફરિયાદ કરવી છે. પરંતુ એવી ફરિયાદ તરફથી એવી ફરિયાદ આવે છે કે મને ચક્કર આવે છે અને વોમિટિંગ થાય છે. એટલે અમારા તત્કાલીન પીએસઓ, ફરજ પરના પીએસઓએ એમણે ફરિયાદ અધૂરી મૂકી અને સારવાર માટે તમે પહેલાં સારવાર લઈ આવો, પછી તમારી ફરિયાદ લઈશું એમ કરીને સૌપ્રથમ સારવાર માટે એમને એસએજીમાં મોકલે છે. એસએજીમાં જવા માટે એના કોઈ મિત્ર છે, કોઈ સબીર કરીને મિત્ર છે, તપાસ ચાલુ છે. અને સબીરની મોટરસાઇકલ પર આ બાબર એસએજી પર આવે છે અને ત્યાં એ સમય દરમિયાન વસીમની પણ ટ્રીટમેન્ટ ચાલે છે, ધર્મેશની પણ ટ્રીટમેન્ટ ચાલે છે અને આ એક બીજા જે ભોગ બનનાર છે એની પણ ટ્રીટમેન્ટ ચાલતી હોય છે.
બાબર પઠાણ ત્યાં ગયા પછી ત્યાં એમએલસી અથવા તો એને કેસ કાઢવાની પ્રક્રિયા કરતો નથી, સીધા વસીમ જ્યાં ઇમરજન્સીમાં દાખલ છે ત્યાં પહોંચી જાય છે. અને એ વખતે ત્યાં વસીમના જે પત્ની છે એમના દ્વારા એવું કહેવામાં છે કે એના સીટી સ્કેન કરાવવાના છે, ટેસ્ટ કરાવવાના છે, એટલે તો બીજા ચોવીસ નંબરના રૂમમાં એમને લઈ જવા પડશે અને ત્યાંથી શિફ્ટ કરવા પડશે. આ સમય દરમિયાન આ જે મૂળ મુખ્ય આરોપી છે એ ત્યાંથી આ ઇમરજન્સી વોર્ડમાંથી નીકળી અને પાછળ કેન્ટીન તરફ જાય છે, ત્યારે આ ભોગ બનનાર યુવક એના મિત્ર સાથે ત્યાં ઊભા હોય છે. એટલે અલ્ટિમેટલી ત્રણ ખૂનની કોશિશનો જે ગુનો બને છે, મારામારીનો ગુનો બને છે, રાયોટિંગનો ગુનો બને છે, તેને સંલગ્ન જ આ બીજો એક ગંભીર પ્રકારનો બનાવ બની જાય છે, જેમાં એક યુવકનું મૃત્યુ થાય છે.
સર, એવી પણ વાત છે કે પોલીસની હાજરીમાં હત્યાને અંજામ આપવામાં આવ્યો, તેની પાસે હથિયાર હતા, તો જ્યારે પોલીસ લઈને ગઈ તેની સારવાર ચાલી રહી હતી, કેવી રીતે એને એકલો છોડવામાં આવ્યો?
સર, આજે
એ તપાસનો વિષય છે, ખૂબ ગંભીર બાબત છે. અને આજ સવારે જ્યારે પોલીસ સ્ટેશને આ બધી ચર્ચાઓ ચાલતી હતી, ફરિયાદ લેવાની કામગીરી ચાલતી હતી, ત્યારે આપણે જી ડિવિઝનના એસીપી અમારા છે જે ભોજાની સાહેબ, એમને આ બાબતે પ્રાથમિક તપાસ કરીને આજે આજે રિપોર્ટ આપવા જણાવેલું છે. અને એમાં રિપોર્ટમાં આજે જો તથ્ય જણાય, નેગ્લિજન્સી, નિષ્કાળજી જણાય, તો આપણે ચોક્કસપણે આજે આજે કોઈ એક્શન લઈશું.
અચ્છા.
અત્યારે પ્રાથમિક પૂછપરછમાં અથવા સીસીટીવી ફૂટેજમાં એવી કોઈ મુવમેન્ટ દેખાતી નથી, પરંતુ આ શું કે એક જોઈન્ટ ઇન્ટ્રોગેશનનો વિષય છે. ચપ્પુ એની પાસે હતું અથવા ક્યાંથી આવ્યું અથવા ત્યાં કોઈ કોઈના દ્વારા આપવામાં આવ્યું છે, એ એક ઝીણવટભરી તપાસનો વિષય છે. એ બાબત ક્લિયર થશે એટલે આપની સમક્ષ અમે ચોક્કસ મૂકીશું.
તપનને મારવાનું કારણ શું?
આ એક જ ચાલીમાં રહે છે આ લોકો અને આરોપીઓ અને ભોગ બનનાર, અને એનું એવું કોઈ મારી નાખવાનું કોઈ ચોક્કસ કારણ કે એવું ગંભીર કોઈ કારણ અત્યાર સુધી અમારી સમક્ષ નથી આવ્યું. સામાન્ય મારામારી અને એવી બે ત્રણ વખત આ લોકો વચ્ચે નાની મોટી બાબતોએ બનાવ પણ બનેલા, જે સમાધાન પણ થઈ ગયેલા, અને આ લોકો એટલું કંઈ સિરિયસ વિચારેલું પણ નહીં હોય. પણ જે ગઈકાલનો જે બનાવ હતો અને જે વસીમને ઈજા થઈ અને એને જે શરૂઆતમાં એટલે કે ત્રણસો સોરી ખૂનની કોશિશના ગુનામાં જે ઈજા વસીમને થઈ અને આને જે માર્યો ટોળાએ, એ ગુસ્સાના લીધે એણે ત્યાં સિવિલ હોસ્પિટલમાં આ મરનારને જોઈ જતાં એને ઓચિંતો હુમલો કરેલાનું અત્યારે હાલ પૂરતું જણાઈ આવે છે.
આ બાબર વિરુદ્ધ અગાઉ કોઈ ગુનાઓ નોંધાયેલા છે?
બાબરનો
બાબરનો પૂર્વ ઇતિહાસ જોતા વીસ પહેલાં ઓગણીસ વીસ પહેલાં ત્રણેક ગુના મારામારીના છે, ત્રણેક ગુના પ્રોહિબિશનના છે અને વડોદરા ગ્રામ્યમાં એટલે કે ડભોઈ અને બોડેલી એમ કરીને ત્યાં ત્રણેક ગુના પ્રોહિબિશનના નોંધાયેલા છે. એના સિવાય વડોદરા શહેર પોલીસ દ્વારા આના ગુનાહિત ઇતિહાસને ધ્યાનમાં રાખી અને આને પાસા પણ કરવામાં આવેલી, પાસા નીચે અને પોરબંદર જેલમાં પણ મોકલવામાં આવેલો અને ત્યાંથી ત્યાં પાસામાં એની મુદત પૂરી થઈ છૂટીને આવેલી છે.
અસલમ મોડિયા સાથે ખંડણી માંગતો હતો એવી વાત બહાર આવી છે.
હવે આની સાથે કેટલા કનેક્ટેડ કેટલા પરિબળો છે એ તો આજેના જે.